જો હવે અમે ઘણા આગળ નીકળી ગયા છીએ. આ બોર્ડ છે શિરોડા, અહીંથી શિરોડા ગામ જવાતું છે, પણ અમે અહીંયા ઊભા રહી ગયા છીએ શિરોડાના પાટીએ.
ખાલી થઈ ગયું? એ લાવ, હું પી લઉં પેલા.
અહીંયા સરસ મજાનો શિરોડા ગામનો ગેટ છે હોતો, અને બધા થોડા ઘણા ભૂખ્યા થઈ જશે એટલે નાસ્તો શરૂ કરી દીધો છે. જો
એ લે આપણે.
હવે અમારે વંશુભાઈને જ ભૂખ લાગી હતી તો સૌથી પહેલા નાસ્તો કરીએ અને નવરા થઈ જશે. હવે નાસ્તો કરવો છે વધારે? ધરાઈ ગયો ને? આપણે પહેલા કયા ગામ જવાનું છે? બગદાણા, કોટડા કે ક્યાં જવાનું છે? બગદાણા. તો જો અમારે વંશુભાઈ કે ત્યાં જવાનું છે આજે. પેલા ચાર ધામ લેવાના છે, પણ જ્યાં વંશુ કે ત્યાં પેલા જવાનું છે. તો વંશુ લાયક કાપ દે કે નહીં આપ? હાલો, વંશુભાઈને નથી મોજ એટલે લાયક નહીં આપે. નાસ્તો કરીને ટબ્બા જેવા થઈ ગયા છે. અને આ અમારે કક્કુભાઈ, આને તો જેનિલ બાબુને જોયા દશે. મજા આવે છે ને? થાક્યો નથી ને તો હવે જાવ ઘરે આપણે પાછું. મજા આવે છે ને? આ સાંજ સુધી ફરવાનું જ છે ને?
એક વાર કાંઈ ન કીધું, બીજી વાર
હે
ઝાપટ અડી ગઈ છે.
તો હાલો હવે આપણે પાછા ધીમે ધીમે નીકળશું ને ગોપાલ.
એમનો ફોન.
કેટલું હવે અહીંથી આઘું છે? બસ તો ન નવ વાગી જશે ને હવે સત્તર અઢાર કિલોમીટર આગળ સેવી.
સત્તર અઢાર કિલોમીટર છે.
તો હાલો હવે પાણી બાણી પી અને ધીમે ધીમે પાછા નાસ્તો કરી લીધો છે એટલે નીકળવી.
અમારે હારે હજી એક મહેમાન છે, પણ એ હજી નીકળ્યા છે એટલે હારે થઈ જાય છે બગદાણા.
થાય તો ભલે, નકર આપણે આપણી રીતે ફરવા મળશું. તો હાલો હવે આપણે ધીમે ધીમે હાલતા થઈ જવી, પછી ત્યાં જઈને મળશું. વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે વિડીયો જોવાની. ચિરોડાથી નીકળ્યા તો ઘર આવી જાય છે અને જો ને તો નકરા આંબા આંબા ને આંબા ને જાંબુડા ને એવું છે કે ને ફાળિયામાં પણ નકરા જાંબુડા ને એવું છે. તો જો આવી ઘરમાં આવી જાય, જો આ બધા આંબા છે. આમ જો અહીંયા જો આ ઘરમાં આ રીતના આંબા છે. જો મને અમારે હાવ સાઈડમાં કેરી પડી છે આવી તો લેશે. જો મને બે કેરી પણ લઈ હોતક લીધી. હાવ આમ રોડના કાંઠે લટર પટર કેરી અને જો નકરા આંબા આંબા ને આંબા, મસ્ત ઘર છે. તો એની પર ફરવા આવવા નહીં તારે જ મસ્ત મજા આવે એવું છે. જો નકરા ખાયામાં બાળિયામાં બધે નકરા આંબા આંબા છે. અને અમારે મનીબેનને કેરી બહુ વાલી એટલે તો અમારે મનીબેનને જો આવું ઘર જેવું અને ઝાડવા જેવું વિસ્તાર હોય ને એ એને વધારે વાલો.
આ પાછી મારી ગયો જરીક.
એટલે જો એને ગાડી ઊભી રાખવી અને અહીંયા વિડીયો ઉતારવા અને ફોટા પાડવા વહી આવી છે. અને વિસ્તાર જ પણ એવો છે, ગમે એને ગમી જાય. જો ખાળિયામાં ને એમાં મોટા મોટા આંબા છે, અહીંયા કોઈ પણ ધ્યાન રાખવા વાળું નથી. કેરી તમે લઈ લ્યો, ખાઈ લ્યો, કોઈ કાંઈ કે એવું નથી. જો આવી કેરીઓ આપણે કેમ લીંબોળિયું પાક્યું છે એમાં અહીંયા એ રીતની કેરી પાકેલી છે.
ઉપર અંદરથી.
જો નીચે પણ એટલી પડેલી છે. જો અમારે મનીબેનને લેવી છે અને બ્લોગ ઉતારો છે, હું તમને જો બતાવી આપું. આપણે ખોટો વિડીયો નથી ઉતારતા. જો આ રહ્યા જેમ આપણે કેમ લીંબોળિયું પડ્યું હોય એમ જો આ રીતે કેરીયું પડ્યું છે, હાથમાં લઈને બતાવું નકર તમને લોકોને હાસું નહીં લાગે. જો મસ્ત કેરી છે. જો આ રીતની પથ્થારો પડી ગયો છે અને નીચે કોઈ અહીંયા છે નહીં, કોઈ ના પાડે એવું નથી. તો જો કેરી આ રીતની છે આવી, ફળ નાનું છે મોટું છે, જાતે જાતની કેરી છે અને કોઈ પણ ના પાડવા વાળું નથી અને મસ્ત કેરી છે. આ વિસ્તાર અમને તો લોકોને બહુ ગમ્યો. અને જો અમારા મનીબેન સરસ મજાની કેરી લઈ આવ્યા છે. હાલો આપણે પણ અહીંયા જો નકરી જ પડી છે, તો અહીંયા ઠેઠ આવ્યા છીએ ને મફતમાં કેરી મળે આપણે ત્યાં સાંધ્યા મળે, તો આવી અહીંયા મફતમાં મળે છે, તો આપણે થોડી ઘણી આપણે નાસ્તા પૂરતી લઈ લેવી. અને અમારા મનીબેન જો અમારા મનીને તો આંબો કે નહીં એને બધાય ઝાડવા એટલા ગમે, એમ જોઈ કેરીઓ વીણી લીંબોળે પડે કેરીઓ પડી છે. તો જો અમારા મનીબેનને તો મજા જ એટલી આવી ગઈ કે આપણે જ્ઞાન ફરવાનું તો આપણે આઈને રહી જાય એમ કહેશે. એ મારી બેન છે નાની મારી કરતા, એને તો આ વિસ્તાર બહુ જ ગમ્યો. અને જ્યાં આંબો આવ્યો ને કેરની કહેશે રોહિત ઊભી રાખજો, એક વખત ગાડી ઊભી રાખજો. તો જઈને અમારી હારે મારા દાદાની છોકરીની છે એ ગાડી લઈને આગળ વહી જશે, પણ જો એને કેરીઓ વીણે છે અને આ રીતની એને જો ગાડી ઊભી રાખવી. અને એ તો અમારા વિસ્તારમાં આંબાની એવું ઓછું હોય એટલે અમે આંબા ભાળી ગયા છે ને, તો જો બધા વીડિયો અને ફોટા અને કેરી પણ મસ્ત મસ્ત છે. આ રોડના કાંઠે ને એમાં આંબાની એવું છે. અમે પણ જો ઘડે ગાડી ઊભી રાખી અને જો અમારે કાજલબેન જો મસ્ત મસ્ત કેરી ને એવું કર્યું છે. અમારા વિસ્તારમાં આંબાને એવું આવું ઓછું થાય ને એટલે અમને આમ મજા આવે. જો રોહિત ત્યાંથી લાંબા થઈને પાડે છે ને જો અમારા ભાણિયા ને બધા
અત્યારમાં નો ગીરી રહે.
મજા આવી ગઈ ને ગોપાલ આ વિસ્તારમાં? હે ગોપાલ,
થોડે થોડે.
ન બહુ મજા આવી અમને, બહુ મજા આવી. કાજલબેન કેમ મજા આવે છે ને આ વિસ્તારમાં? એ તો કેરીમાં જ મજા છે, મજા આવી ગઈ અમને તો અહીંયા આંબાને એવું જોઈને.
હવે પ્રિયાલે ફોટો પાડ.
ફોટા ને બ્લોક ને બધું શરૂ છે. એટલી કેરી જો અમે લઈ લીધી છે કાશી આથણું કરવા માટે. અને અને ફાવે એમ જો બધા કેરીઓ ખાય છે, આમ કેમ લીંબોળી પાકી હોય અને કેરી હોય એમ છે એમ જો અમારે કાજલબેન મજા મજા પડી ગઈ છે કેરી એટલે જોઈ જોઈને તો અમને.
આ બંને પાકી.
તો હાલો હવે આપણે ધીમે ધીમે ફોટા ને એવું પડી ગયું છે તો હાલતા થઈ જાવ.
હા.
Bye bye.
મજા આવી ગઈ ને અહીંયા?
Bye bye to you.
Finally જો અમે અત્યારે કોટડા પૂગી જશે, ઉષા કોટડા. અત્યારે તો પેલા બગદાણા આવ્યા છે અને ઉષા કોટડા હવે અહીંથી જવાનું છે, તો બગદાણા પૂગી જશે. અને જો સરસ મજાના બધા જાય છે દર્શન કરવા. અને જો અહીંયા ઠેલાનું પાર્કિંગ છે, તો અહીંયા ઠેલાને એવું મૂકે છે, પણ એ ભાઈ કહે છે ઘડીક વાર બંધ રહેશે, એટલે સવા બારે બંધ થઈ જાય છે, એટલે ઘડીક બંધ રહે એમ છે, એટલે આપણે ઠેલાની વારે લઈ લીધું છે. તો જો બધા સરસ મજાના દર્શન કરવા જાય છે અને ઘણા પણ દર્શન કરીને પાછા વળી ગયા છે. અમારે તો ઠેલાનું પાર્કિંગ જરૂર જરૂર કરવું પડે એમ હતું. આગળ તમે વિડીયો જોવો એટલે તમને ખબર તો પડી જ જાય છે, પણ આપણે મેળ આવ્યો નથી ઠેલાના પાર્કિંગનો, એટલે હવે આપણે લઈને હારે હાલે જ આવી છીએ. અહીંયા કાઢી નાખ્યું. તો સરસ મજાના મંદિરે પૂજી ગયા છે અને જો હવે આ પગથિયા આપણે ચડી અને પછી મંદિરે જવાનું છે. સરસ પગથિયા ચડીને પછી આપણે દર્શન કરવા પૂછશું. બધા જો સરસ મજાના ચડે છે અને ઉતરે છે, તો આપણે પણ હવે ધીમે ધીમે મળ્યા છે દાદરા ચડવા. તો ફાઇનલી જો હવે અમે પૂજી ગયા છે ઠેઠ ઉપર મંદિરે. જો રોહિત નહીં તો જો આગળ થઈ જશે. બાપા સીતારામનું મંદિર છે, સરસ મજાનું કાંક આવું મંદિર છે. જો સરસ મજાના અહીંયા બધા દર્શન કરવા મળ્યા છે. તો જો બધા દર્શન કરવા પૂજી જશે, તો હાલો હવે આપણે પણ ફટાફટ દર્શન કરી લઈએ. તો જો આપણે સરસ મજાના દર્શન કરીને અહીંથી ચડવાનું છે અને પછી ઉપર દર્શન કરીને પછી પાછું નીચે ઉતરવાનું છે. તો જો હવે અમે અહીંયા ઉપર આવી ગયા છે મંદિરમાં. અહીંથી જો નીચેનું બધું દેખાય છે, નીચેનું લોકેશન આવું પણ કાંઈક સરસ આવે છે. આપણે એને નીચે દર્શન કરીને આવતા રહ્યા અને હવે અહીંયા ઉપર આવી ગયા છે. તો જો રોહિત ને અહીંયા ઊભા રહી ગયા છે, જો ઓછો હાથ કરીને દેખાતા જ હશે સરસ મજાના.
ફાઇનલી જો અમે વાગ્યા બે કા અમે ઉષા કોટડા પૂજી જશે ને હવે આપણે નાવા જવું છે ને,
આવા પેલા દર્શન કરતા.
દર્શન કરવા જવું છે. તો ચાલો પેલા આપણે દર્શન કરી આવીએ અને પછી આપણે દરિયાકાંઠે નાવાનું છે તડકાનું. ને બે વાગ્યા છે ને હવે આપણે ઉષા કોટડા પૂજી જશે, પછી આપણે દરિયા જઈએ, પછી બધું લોકેશન બતાવી દરિયાનું.
એક મેં કીધા ક્યાં રહી ગયા? હાલો આમ મોટા કોટડા તમે. હા, તો હાલો અંદર મંદિરની અંદર જો હવે પ્રવેશ કર્યો છે, ગેટની અંદર જાવી છે અને આ દરિયો છે. તો આપણે પેલા મંદિરે દર્શન કરતા આવીએ, પછી આપણે દરિયો જોઈશું. વિડીયોમાં બન્યા રહીજો.
અહીંયા નહીં જવાય.
આ તમારા બ્લોગર, આ જીવા પરવાળા.
પેલા હાથ મોઢું ધોઈને દર્શન કરીએ અને પછી આપણે દરિયા નાવા જવાનું છે. તો વિડીયોમાં બિના રહીજો.
તો ફાઇનલી આપણે જો મંદિરે પહોંચી ગયા છે.
ક્યાં ગયા ઓલા ઓલીને કઈ ખબર હોય તો ઈ ના આવે.
હાલો, આપણે દર્શન કરીને નીચે આવી ગયા ને હવે આપણે એવા દરિયા કાંઠે. જો દરિયાની મોજ જો, કેવા માણસો છે. હાલો, તો આપણે નીચે ઉતરવાની હવે તૈયારી કરવી છે ભાઈ. તો હાલો, વિડીયોમાં બના રહીજો. જો દરિયા કાંઠેની મોજ જોવો ખાલી. તો હાલો, આપણે હવે એક ગોલા ખાઈ નાખશું, કેમ કે આપણે તડકો લીધો તો માથે, એટલે હવે આપણે ગોલા એક ખાઈ નાખવી. તો બધા આવી ગયા છે. આવીને હવે અંદર ભૂખ્યા થઈ ગયા છે અને હવે દોઢા વાળી કરી છે. જો આ ભાઈ, તો આ બડે વાલે મૈયા ઉસકી માં
હાલો બધા ડોડા ખાવા. ચાલ,
ઉસકે પાપા એ.
ભૂખ લાગી ગઈ એટલે નાય ધોઈને હવે આપણે જો પાછા કપડાને એવું ચેન્જ કરીને ડોડા ખાવા બેસી ગયા છે. અને કપડાં ચેન્જ કરવાના વીસ વીસ રૂપિયા લે છે, એટલે હવે આવો ત્યાં ધ્યાન રાખજો નાવામાં.